ગીતા પટેલ, ભદ્રેશ પરીખ, બોલો. મોક્ષા પટેલ,
જય સચ્ચિદાનંદ ભગવાન.
બોલો.
ક્વેશ્ચન એ છે કે આજકાલ આપણે સોસાયટીમાં જોઈએ કે બધે પણ જોઈએ તો લોકો કોઈ પણ વસ્તુને એની સિસ્ટમ શોધી કાઢે, પછી એને અબ્યુઝ કરવાનું વધારે થાય. I mean, એ લોકો શોધી કાઢે બુદ્ધિથી, તો એ વધારે જાય છે. હવે આ મને આ કેમ ઊભું થયું કે તમે એક દિવસ સત્સંગમાં એવું બોલ્યા કે દાદા દરબારમાં તમે બધા વધારે, I mean, જે આવી ગયેલા હોય આવે છે ને એવું બધું. તો મારે પણ એવું જ થયું હતું કે એક વખત હું જવા ગઈ તો એ ભાઈએ મને એવું કહ્યું કે તમે ઓલરેડી આવી ગયા છો, અને હું આવી નથી ગઈ, પણ એમને હશે કે જે હોય છે. તો એ વખતે મને મનમાં એવું થયું કે ઓલરાઈટ, હવે તો હું મળું છું, અહીંયા મળું છું, હવે હું મારે જવું જ નથી દાદા દરબારમાં. અને પછી એવું
આમાં કેવું છે કે દાદા દર 10-15 લોકો એવા છે ને, અમથું અમથું ઘૂસ જ મારે. એ 10-15 લોકો માટે જ મેં બૂમ પાડતા હતા, બાકી 10,000 લોકો માટે બૂમ જ નહોતી. એ ભાઈ 10-15 જણા આવ્યા ને કે એ દરેક વખતે ઘૂસે, અને ખરેખર આજે 50 જણા આપણે એલાઉડ કરતા હોય તો 100-100 જણાનું હોય, એમાં એ 3 જણા ઘૂસે પાછા કે મારે પાસ, એને પાછા બીજાના નામે ઘૂસે, બીજા બેનપણી પાસે પાસ લેવડાવે ને એ પછી 3 જણા ઘૂસી જાય. અને એને અમે પછી ખખડાવીએ કે શું કામ ઘૂસો છો, અને આજે આટલો લોડ છે, તમે પછી ખાલી દિવસોમાં આવો ને, અહીંયા તમે રહો છો, ગમે ત્યારે અવાય. તો એને તુકો સૂજે ત્યારે જ ઘૂસે. અને પછી શું, મારી સાસુનું આમ, મારી ઘરનું આમ. મેં કીધું આ તમે 10 વખત મને વાત કરી ચૂકેલા છો અને હજુ પાછા માથાકૂટ કરો છો, ટાઈમ બગાડો છો, એટલા પૂરતું. આખી કોઈ વખત સહેજા સહેજ આવો, જરૂર હોય તો ચોક્કસ આવો, અને દુઃખી થવા જેવું નથી, એડજસ્ટમેન્ટ લેવા જેવું છે.
રાઈટ. ના, પણ આનાથી આગળ હું શું કહેવા માગું છું કે એ થયું પછી એટલે મેં એવું નક્કી કર્યું કે હવે માના તો મને સામેથી આવ્યું કે તમે આજે જજો, કારણ કે હું એક વખત ગયેલી છું.
ત્યારે આડાઈ નહીં કરવાની.
ના ના, ગયેલી. પણ મારો કહેવાનો મતલબ કે અમે જ્યારે જઈએ છીએ અને જોઈએ છીએ કે ત્યાંના જ લોકો જે એ લોકો જે કે કરે એ લોકો જ વધારે આવા આવા જ કરતા હોય છે. તો મને મારા મનમાં થાય છે કે એ લોકો ત્યાં રહે છે, તમને રોજ જોવે છે, તોય આવા કરે છે.
એ નાનો બાબો હોય ને, એટલે પછી હું છે ને એની ઉંમર ના જોઉં, હું 3 વર્ષનો બાબો, તે બોલો આખી લાઈનમાં છે ને આમ ચોકલેટ લઈ જાય, પછી ધીમેકથી આવીને ગોળ ફરીને પાછો ચોકલેટ આપવા ત્યાં ઊભો રહે, પછી ધીમેકથી બીજી ચોકલેટ માગે, પેલી આપો ને, એને આપી દેવાનું.
આઈ નો.
હું સમજુ આ બાબા છે.
સમજણ પાડવાની, પછી બીજી આપી દેવાની ચોકલેટ.
રાઈટ. ના, અને આ એક્ઝામ્પલથી મારે,
કારણ આપણે શું કહીએ કે ભાઈ આ લોકો આવું કેમ, તો કે નામ ડખો, આ બાબા છે સમજી લેવાનો, એ મોટા થશે એટલે ડાયા થઈ જશે, એને મોટા થતાં સુધી રાહ જોવી પડે, આપણે તપ થશે. આપણે સમજણ પાડવાની, બેન આવા ધક્કા ના ખાઓ, ખરેખર ફ્રી ટાઈમ ત્યારે આવજો, તમને મળે જ છે બહાર કેટલું બધું, આ નવા લોકોને ચાન્સ માટે છે, તમારે ક્યાં પ્રોબ્લેમ છે, શું કામ આપણે ખોટા ટાઈમ બગાડીએ, કઈ છૂટવાનું રાગ દ્વેષ વગર. ધીમે ધીમે મોટો થશે, 5 વખત સમજણ પડી જશે, મોટો થશે એટલે નહીં ડખા કરે પછી.
રાઈટ, નો, અને આ એક્ઝામ્પલ લાઈનથી મારે એ જાણવું હતું કે આપણે આવું બીજા બધામાં આવા દોષો દેખાય, એવું નથી કે આ એકમાં જ દોષ હોય, કે આપણે સેવામાં દેખાય કે ગમે તે ઇવન વ્યવહારમાં, લાઈક you know બહારની દુનિયામાં પણ આપણે વ્યવસ્થા હોય ને લોકો એને અબ્યુઝ કરતા હોય. તો મારો કહેવાનો મતલબ કે આપણે એ વખતે શું જાગૃતિ રાખવી જોઈએ કે આ બધો બુદ્ધિનો ડખો છે કે શું છે?
વ્યવસ્થિત છે, આ કળિયુગ છે.
વ્યવસ્થિત છે.
પેલી વાર્તા છે ને કૃપાળુદેવે કરી હતી ને, એ ગઈકાલે રાત્રે, ધારો કે ગઈકાલે કળિયુગ હોય, રાત્રે સતયુગ બેસે ને અરે ગઈકાલ સુધી સતયુગ હોય, આજે રાત્રે કળિયુગ બેઠો અને આજે દિવસ, બે વર્ણન કરે છે.
હમ. કરેક્ટ, સતયુગ હોય. કળિયુગ.
તે આગલે દાડે કોઈ ખેતરમાંથી ઘડો નીકળ્યો સોનાના સિક્કાવાળો, તો પેલો ખેડૂત કહે છે મેં વેચાતી લીધી જમીન, આ શેઠની હતી, એને પાછી.
હા હા.
એ ખેડૂતને કે ભાઈ તારી જમીનમાંથી નીકળ્યું છે, મેં તો હમણાં લીધેલી, આ તો પહેલાં દટાયેલું છે, તારું જ માલ કહેવાય. તો કે ના, હું ના કર્યું, કે મેં તો જમીન તને વેચી દીધી છે, મારે ના લેવાય. તો આ જમીન માલિક કોણ? તો કે રાજા કહેવાય, રાજાને આપણે અર્પણ કરીએ. રાજા કે નહીં, તમે લોકો તમારી જમીનમાંથી લીધું એ રાજને આપવાની જરૂર નથી, તમે તમારું કહેવાય, તમે વાપરો. તે ત્રણેય જણા ના લે ના લે કરતા હતા. રાત્રે કળિયુગ બેસી ગયો. એટલે બીજે દાડે સવારે શું થયું, તો રાજાને થયું કે જમીન તો રાજની જ કહેવાય ને, એટલે આપણો જ કહેવાય, માલ લઈ લેવો જોઈએ. તો પેલો કે મેં ખોદ્યું, જમીન ખરીદી લીધી એટલે મારી કહેવાય, એટલે મારે અપાય જ નહીં, કોઈને આપવું નથી. તો કે જમીન મારી હતી, નીકળ્યું હમણાં, દટાયેલું પહેલાં જ, એટલે મારું જ કહેવાય. એટલે પેલો ખેડૂત કે મારો માલ છે, આ ખેડૂત કે મારો છે, રાજા કે મારો છે, ત્રણેય જણાની મતી બદલાઈ ગઈ. હવે આ કળિયુગમાં મતી બદલાઈ એમાં કોનો વાંક કાઢશો?
ના ના.
અને આપણી એ મતી બદલાયેલી, જો જો ભૂલ કાઢે છે, જો જો ઊંધું કરે છે, આપણને એ જ દેખાય કેમેરામાં. આ સરસ લાઇનમાં આવતા હોય ને એ ના દેખાય, ઘૂસી ગયો એકલો જ દેખાય.
સાચી વાત છે, સાચી વાત છે.
એટલે આપણી એ બુદ્ધિ કળિયુગની જ બુદ્ધિ ને.
રાઈટ, સાચી વાત છે.
એટલે હું તો આવું પકડી લઉં કે ભાઈ આપણે સમજો ને આવું બે, અને બાબા આવો ઘૂસી જાય, બાબા ઘૂસી જાય, બે વખત લઈ જાય ચોકલેટ, બે વખત દર્શન કરી જાય, અથવા એકે વખત ના કરે, ચોકલેટ લઈને જતો રહે, દર્શન ના કરે, એ બાબા કહેવાય.
હમ. બરોબર.
એટલે આપણે સમજો બાબાને ચલાવી લો. ડખો આપણે અસરમાં આવીએ ને એ આપણી નબળાઈ છે.
હા હા. અચ્છા.
આપણી અસરમાં, આપણે અસરમાં ના આવવું છે, એની પ્રકૃતિ ઓળખીને આપણે સમાધાન રહી શકે એવા જાગ્રત રહો, એવી જ્ઞાન ગોઠવો આપણને કે આ કળિયુગ છે, આવું જ ચાલશે.
બરાબર.
અને તમને દેખાય છે ને એની કરતાં વધારે બદતર ખરાબ હોય છે.
આ તો નથી દેખાયું એમાં તમને શાંતિ છે, દેખાશે દુઃખી થશો.
રાઈટ રાઈટ
અને ઘણું તમને નથી દેખાયું એની કરતાં ઘણું સારું પણ હોય છે, એ નથી દેખાયું આપણને.
રાઈટ, દેખાતું બરોબર છે.
એટલે આપણને દેખાય ને એને ભાઈ જજ નહીં કરવાનું, કારણ આપણી આંખો નંબરવાળી હોય ચશ્માના પાછી, અને બુદ્ધિ પાછી વધારે આવરણવાળી હોય, એટલે ઊંધું દેખાડે.
રાઈટ
ઘણાની બુદ્ધિ છે ને ક્લોકવાઇઝ ના પડતી, એન્ટી ક્લોકવાઇઝ પડતી. હમણાં 10 વાગ્યા એટલે હમણાં કલાક પછી 11 વાગશે તો 9 વાગ્યા હોય, એટલે ઊંધો કાંટો ફરતો હોય. આ કળિયુગની બુદ્ધિ.
રાઈટ રાઈટ,
એટલે આપણે બુદ્ધિ ઉપર આધાર નહીં રાખવાનો. તું બતાડે છે, મને તો દાદાનું જ્ઞાનથી જવું છે.
છે. હું બીજો ક્વેશ્ચન પૂછું કે પછી? હવે મને આજકાલ એવું થાય છે કે હું છે ને મારા ઘરની ફાઇલોનું મારે હવે થોડુંક વધારે એનાલિસિસ કરીને કરું છું.
પૂછી નાખો.
તો મને થયું કે હવે હું આટલા વર્ષો થયા જ્ઞાન લીધું, તો મને એવું હવે એવું થાય છે કે મેં કશી પ્રોગ્રેસ જ નથી કર્યું, કે હજુ હું મારા ઘરવાળાના જ આટલા બધા દોષો કેમ જોઉં છું, આટલા બધા સત્સંગો પુરુષ, આટલું આપણે બધું કર્યું ને એવું બધું. તો મેં એક પ્રયોગ પણ કર્યો કે પેલું આપ્તવાણી 12મી વાંચું છું અને એનું કેસેટ જોઉં છું અને પછી હું સામાયિક કરું છું, એ બધું હું કરું છું. પણ મને તો એવું લાગે છે કે મને કશું ખૂટે, હું જે શુદ્ધાત્મા જ છે એને નિર્દોષ જ જોવા જોઈએ, એની મને નથી સમાધાન નથી કે સેટ નથી થયું પ્રોપર. તો એનાથી આગળ હું શું કરી શકું કે અને મીન આ તો હું કરું છું જ રોજ. પછી સવારના પોરમાં પણ એ આપણે જ્યારે પહેલાં 12મી આપ્તવાણી નીકળી હતી ત્યારે આપણે છે ને ટેલિફોન સત્સંગ કરતા હતા સન્ડેઝના, તો એની મને એક ઈમેલમાં મળી હતી જેમાં વિનોદભાઈએ ટ્રાન્સલેશન કર્યું હતું. એમાં આપણે કહેતા હતા કે શુદ્ધાત્મા છે, નિર્દોષ છે, પ્રતિક્રમણ અકર્તા અને પ્રતિક્રમણ સ્નેપ કરી. એટલે હું એ પણ કરું છું કે બધાએ મારા ઘરની જે મને વધારે નજીકના છે એના હું લઈને આ 5 મિનિટ્સ હું આ અપ્લાય કરું છું. પણ છતાંય મને એવું લાગે છે કે ના, હું હજુ મને સમાધાન નથી, કે પ્રકૃતિ નથી ઓળખતી શકતી, કે વોટ એલ્સ, કે હું શું વધારે કરી શકું.
એટલે આ શું છે, નજીકની ફાઇલો પર અભિપ્રાય બેસી ગયા, આવો જ છે, આવું જ કરે છે, દર વખતે આવું કરે છે, સમજતા જ નથી, કેટલી વાર કહીએ છીએ માનતા જ નથી, પોતાની રીતે જ કરતા જ. એ એટલા ગાઢ અભિપ્રાય બેસી ગયા ને ગાઢ અભિપ્રાયમાંથી પછી વાંકું દેખાયા કરે, દોષિત જ દેખાયા કરે. એટલે શુદ્ધાત્માને ભરેલો માલ, ભરેલો માલ ડિસ્ચાર્જ છે, ડિસ્ચાર્જમાં એમણે આમ ન કરવું જોઈએ, આમ કરવું જોઈએ, ડખા કહેવાય આપણા.
એટલે ધીમે ધીમે નિજદોષ દર્શનથી નિર્દોષ વાંચીએ ચોપડી દાદાની, અભિપ્રાય બધા ચોખ્ખા કરીએ, અભિપ્રાયનું સમજીએ કે કેવી રીતે નિર્દોષ છે.
હા, એ પણ મેં એ વાંચી.
અને હવે આમાં શું છે કે જે વખતે જે ઊભું થયું ને તેને ચોખ્ખું કરો, એક પડ જશે. અત્યંત રાગ ને અત્યંત દ્વેષ હોય નજીકની ફાઇલ, એટલે અપેક્ષા પૂરેપૂરી હોય, એણે આમ ના કરવું છે, એને આમ કરવું છે, એ આવા છે તેવા છે, અભિપ્રાય પણ પડ્યા હોય. અને આપણી પ્રકૃતિ ના હોય, મને આવું નથી ફાવતું, તમે શું કામ આવું કરો છો, મને આવું જોઈએ, તમે આવું કેમ કરો. એટલે આ બધા ડખા થવાનું જોવાનું અને પછી પ્રતિક્રમણ કરીને બાજુ મૂકવાનું. અને પેલું લા હું જ્ઞાનમાં નથી, હું ખલાસ થઈ ગયો, જીરો, એવું કશું ડખા નથી કરવા. જે છે એને સુધારો. જ્યારે જે ઊભું થયું દોષિત દેખાય કે બે શબ્દો વાંકા બોલાઈ ગયા, જ્ઞાન ગીતા પ્રતિક્રમણ કરો, ફરી ના થાય એવું નક્કી કરો, વાત પૂરી. સામ સામે હિસાબ પૂરા થતાં થતાં ઘટતું ઘટતું ખલાસ થશે.
Thank you. જય સચ્ચિદાનંદ.
ભદ્રેશ પરીખ.
જય સચ્ચિદાનંદ. કામ ધંધા અને વ્યવહારમાં સારું શું અને ખરાબ શું એ જાણવું પડે, તો એ ડખો ક્યારે કહેવાય?
એ જાણવાનો વાંધો નથી, પણ જાણવા પ્રમાણે આગ્રહ રાખીએ એટલે ડખો. અને બીજા ગુનેગાર દેખાય, આવું કેમ કરે છે, સમજતો કેમ નથી, એને નામ ડખો. હા, તો આપણે ચા પીવાની હોય, નાસ્તો કરવાનો હોય, એ કર્યો એનો વાંધો નહીં, પણ પછી શું કામ આટલી મોડી ચા આપી, જરૂર શું હતી આ નાસ્તાની, બીજું કંઈ ગરમ નથી કર્યું આ લોકોએ, એ ડખો. એટલે જે છે એમાં એડજસ્ટ થઈ જવાનું, એમાં સારું ખરાબ એ હોય. હવે દૂધે મળતું હતું, કોફી મળતી હતી, ઉકાળો હતો ને ચા હતી, ચા લીધી, એમાં વાંધો નથી. તો એ ચાર વસ્તુમાં તમે ચોઈસ તમારી પાસે છે, સારું ખરાબ તમને માફક આવે ના માફક આવે. ભૂલ કાઢવા જેવું નથી. ભૂલ કાઢો ને ત્યાં ડખો કહેવાય. અથવા આવું ના કરવું છે, આવું કરવું જોઈએ, મને તો આ જ ફાવે, હું આવું કરું જ નહીં, એ ડખા.
એટલે દાખલા તરીકે મારી ઓફિસમાં મારો સ્ટાફ ક્લાયન્ટ જોડે ઊંચા અવાજે વાત કરે અને હું એમને કહું કે આ બરાબર નથી, તો એ
ના, એ ડખો નથી. એને કેવી રીતે ડખો કહેવાય ખરો, પણ કહે ને કે ભાઈ આપણી સાથે ઊંચા અવાજે વાત કરે આપણને ગમે, આપણે ના કરવું જોઈએ, વિચારજો તમે. એટલે એને શું સ્વીકાર, સમજણ આપી અને પછી સ્કોપ આપ્યો કે ભાઈ એને નક્કી કરવા દો. એટલે કે હું ઊંચે અવાજ બોલ્યો જ નથી, તમે ખોટું મારી પર બોલો છો, તો શું થાય? એટલે એને રિયલાઇઝ થાય ને અને એક્સેપ્ટ થાય ને પછી ફેરફાર થાય. એટલે આ ડખો કહેવાય ખરો, પણ કેવો છે કે સમજણથી સોલ્યુશન લાવો. દાદા શું કહે છે, ભાઈ એ ડખો કાઢવા માટે નવો ડખો કર્યો આપણે.
એણે ડખો કર્યો એ સુધારવા માટે આપણે નવો ડખો કર્યો, પણ આપણે અંદરથી બે ભાગ કરી શકીએ. એક તો એને સમજણ આપો, આગ્રહ ના રાખો, અને બીજું આપણે પ્રતિક્રમણ કરો કે ભાઈ એને દુઃખ થઈ જશે, હે શુદ્ધાત્મા ભગવાન માફી માગું છું. પણ યોગ્ય આવો વ્યવહાર હોય તે મને અત્યારે લાગે છે, અને આપણા ક્લાયન્ટ સાથે આપણી ઓફિસમાં આવું ક્યારેય કરતા નથી, અને આવું ઊંચે અવાજે કરે ક્લાયન્ટ ડિસ્ટર્બ થાય, એ આપણને ના પોસાય, જતોય રે એ ના પોસાય, એ અવળા બીજાને શીખવા વાત કરે કે જો આ લોકો આવા છે તો આપણને ના પોસાય. બટ આપણી સિસ્ટમ પ્રમાણે કહેવું તો પડશે. પાછું પ્રતિક્રમણ કરો અને પ્રાર્થના કરો કે એને સમાધાન થાય, અવળું ના પડે અને એની જાગૃતિ વધે, બીજી વખત આવા ડીલિંગ ના કરે એમ ક્લાયન્ટ સાથે. તમારા એડજસ્ટમેન્ટ સાથે તમે વાત કરશો ને તો એને પોઝિટિવ પડશે અને ફેરફાર થશે એનામાં.
તો જાગૃતિથી આ બધું ખબર તો પડે, તો જાગૃતિ અને પ્રજ્ઞામાં ફેર શું?
એ જાગૃતિ તો અજાગૃતિ થઈ શકે, પ્રજ્ઞા તો કાયમ ફૂલ લાઇટ. એટલે અજાગૃતિથી ઊંધું થાય ને ત્યારે પેલી પ્રજ્ઞા ચેતવે કે એ ભદ્રેશભાઈ આ લોચો પડ્યો, પાછા ફરો, એટલે પાછો ફરે પોતે. એટલે પોતાની અજાગૃતિથી ડખો થઈ જાય તો પ્રજ્ઞા ચેતવે, એટલે પોતે પાછો ફરે, પછી જાગૃત થઈ જાય કે ઓ ભૂલ થઈ ગઈ, હવે નહીં. જેમ જોકું ખાતા ખાતા આમ પડી જાય ને તો પેલો બાજુ ધક્કો મારે, મારા ખભા પર ના પડો, હા હા સોરી સોરી. આમ જાગ્રત હોય પણ ધીમેથી જોકું આવે ને ગબડી પડે, એટલે પેલો ધક્કો મારે, સીધું રાખો ને માથું. એટલે પેલું કેવું, એવું આ પૂતગલ પર ઢળી પડીએ છીએ આપણે, પ્રકૃતિમાં એક થવા જઈએ છીએ, એટલે પેલું પૂતગલમાં એક થવા ગયા એટલે પ્રજ્ઞા ચેતવે, એ ભદ્રેશભાઈ ઊંધામાં ના પડશો, પાછા આવી જાઓ, કોઈને ડખા નથી કરવા. અને કદાચ ક્લાયન્ટ સાથે વાત કરી હોય તો એકાદ વખત વેઇટ કરી જુઓ, બીજી વખતે એવું જ કરે છે, ના કરે તો પછી સોલ્વ થઈ ગયો. આપણે ઇમોશનલ થઈ ગયા, જલ્દી કહી દઈએ તો કે ના, એક બે વખત ત્રણ વખત કરવા તો દો ફરી, અને એને જ રિયલાઇઝ થાય અને પાછો ફરી જાય તો વાત જ પૂરી થઈ ગઈ. એટલે આવા ઘણા બધા એડજસ્ટમેન્ટ હોય છે. પણ આપણે શું કહીએ છીએ કે એને આક્ષેપ આપવાને બદલે એને સમજણ આપો અને જોડે જોડે પ્રતિક્રમણ કરો, પ્રાર્થના પણ કરો મન અંદરથી, એને સમાધાન થાય એ રીતે કેવું છે, એને દુઃખ ના થાય છતાં પ્રકૃતિની કચાશમાંથી નીકળે, એ શુદ્ધાત્મા ભગવાન એવી કૃપા કરજો. તો એડજસ્ટમેન્ટ લેવાથી શું થાય, તમારી જોડે એ વ્યક્તિના ભેદ નહીં પડે અને સવળું રિઝલ્ટ આવશે.
Thank you.
Moksha Patel, Latish Patel, Amarsinh Vaghela.
Jai Sachidanand Pujyashri.
Why do we have buddhi? How can we not use buddhi to make decisions, take heartily decisions? Please give me strength, blessings.
Gujarati સમજાય ને? એટલે બુદ્ધિ તો આપણી પાસે બધું, આ બધું જેટલું નોલેજ આપણે શીખ્યા, સાંભળ્યું, સમજ્યા, એ સ્ટોક છે, એ બુદ્ધિ રૂપે આપણને હેલ્પ કરે. This is good, this is bad, આ કરાય, આ નહીં કરાય, એ બધું આપણને સંસારિક જ્ઞાન છે, એ બુદ્ધિ આપણી પાસે હોય, સ્ટોકમાં હોય જ. અને એનો પોઝિટિવ, ક્રિએટિવ, કન્સ્ટ્રક્ટિવમાં યુઝ કરવાનો, નેગેટિવિટીમાં નહીં યુઝ કરવાનો. એ પોઝિટિવમાં યુઝ કરીશું તો એ બુદ્ધિ એ ક્રિએટિવ, પોઝિટિવ તો પોતાને હેલ્પ કરશે ને બધાને હેલ્પ કરશે. નેગેટિવમાં નહીં વાપરવાનું. મને જ ફાયદો થાય, બધાને જે થવું હોય થાય એવું નહીં રાખવાનું. બધાને ફાયદો થાય એવી રીતે હેલ્પ, બધાને હેલ્પ થાય એવું ડિસિઝન લઈએ તો હાર્ટીલી ડિસિઝન લેવાશે. અને મને જ ફાયદો થાય, બધાને જે થવું હોય થાય, મમ્મી દુઃખી થાય કે કંઈ નહીં, મને મજા આવી જોઈએ, એ પોતાના સુખ માટે કરીશું તો બુદ્ધિ પછી નુકસાન કરશે. કે ના, મમ્મીને દુઃખ થાય છે, મારે નથી જોઈતું, તો પછી સામાન્ય સુખનો વિચાર કરીશું તો આપણને સુખ ને પછી એમને સુખ, તો હાર્ટીલી તરફ આગળ વધાશે. સમજાયું ને? મમ્મી સમજાવી દેશે પછી તને. લતીશ પટેલ
હલો, પૂજ્યશ્રી.
બોલો.
અમરસિંહ વાઘેલા બોલો.
હા,
અચ્છા, પુનર્જન્મનો વિચાર કે થિયરી વાસ્તવિક રીતે શી રીતે સાચી છે, તર્કબદ્ધ રીતે સમજાવશો પ્લીઝ?
બોલો. આપણું ધાર્યું થાય છે બધું?
ના.
તો એ કેમ તમે ધાર્યું છો, નક્કી કરો છો, આમ કરવું છે, નથી થતું એ કોણ અટકાવે છે? એ બીજું કંઈક છે કે જે નથી થવા દેતું. એ નથી થવા દેતું એ ભાગ આપણા કંટ્રોલમાં કેમ નથી?
ના, હું કર્મના સંદર્ભમાં વાત કરું છું.
એટલે એ સમજવા જેવું છે કે આપણે જે કરી રહ્યા છીએ એમાં આપણે કરવું છે આમ અને થઈ જાય છે આમ.
હમ.
એટલે આપણને નથી ગમતા એવા વિચારો આવે ખરા? ત્યારે સમજાય કે મારા મનમાં મારી ઈચ્છા પ્રમાણે વિચાર નથી આવતા, બીજા કંઈ કારણે આવે છે, એટલે બીજું કોઈક છે.
ના ના,
ઘણી વખત નથી બોલવું એવા શબ્દો નીકળી જાય, બને ખરું?
બને.
તો એ કોણ કરાવે છે?
પણ
અને એને આપણે કહીએ છીએ કે આ કોઝિસની ઇફેક્ટ છે. Effect cannot control, cannot change. એટલે તમે ન બોલવું જોઈએ એ તમારો ભાવ છે, પણ બોલાઈ જાય છે એ તમારી ઇફેક્ટ છે.
ના, કર્મોના ફળની વાત કરું છું કે સારું કે ખોટા કર્મો કરીએ તો એના ફળ આ જ જન્મમાં ભોગવવા પડે.
એ જ કર્મના ફળ કહેવાય. ના,
પાછા જન્મ ખાલી હાથે આવ્યા અને ખાલી હાથે જવાનું છે, તો પુનર્જન્મનો વિચાર કેવી રીતે એની સાથે મેળ ખાય છે?
હા, એટલે આપણે ઘઉંના દાણા નાખ્યા ને બાજરો ઉગતો હોય તો આપણને સમજણ પડે કે બાજરા પેલા પડ્યો હોવો જોઈએ. તો હવે શું કરવાનું? તો કે બાજરો ઉપાડી લો ને ઘઉંના દાણા છાંટ્યા કરો.
પણ ઘઉં આવ્યા હોય તો બાજરો ઉગે જ નહીં ને.
હા, એ ઉગે નહીં, પણ ઉગ્યા કેમ ખેતરમાં? આપણે કે છે હું તો બસ મેં તો નક્કી છે, જિંદગીમાં નક્કી કર્યું છે, કોઈ દુઃખ થાય એવું બોલવું નહીં, એવું વિચારવું નહીં, એવું કરવું નહીં, તોય દુઃખ થાય એવું બને છે. માટે સમજાય કે આપણે કંટ્રોલમાં નથી એવું બની રહ્યું છે. એટલે સિમ્પલ સમજણ શું છે? તો કે આપણા થોટ્સ, આપણી સ્પીચ, આપણી એક્શન એ ત્રણ બેટરી ડિસ્ચાર્જ થાય છે.
હમ
અને એને હું વિચાર કરું છું આમ બોલવું જોઈએ, આમ ના બોલવું જોઈએ, હું તો આવું કરું જ નહીં, એ બધું કરતા ભાવથી નવા બીજ નાખો છો. એ કોઝિસ રૂપે છે. એનાથી ત્રણ બેટરી ચાર્જ થાય છે, માઇન્ડ, સ્પીચ અને બોડી. અને ચાર્જ થયેલી હોલ લાઈફ બેટરી ચાર્જ કરીએ છીએ, નેક્સ્ટ લાઈફમાં ડિસ્ચાર્જ થાય. જે પેલા રિચાર્જેબલ સેલ હોય ને, તમે ચાર્જ કરો આખી રાત, પછી એ ઢીંગલામાં મૂકો તો ઢીંગલો "I am hungry, I am sleepy" બધું બોલે ખરો?
હમ ના.
ના, ઢીંગલામાં પાવર ભરેલો સેલ મૂકો એટલે બોલે ને પછી, અને પછી પાવર પૂરો થાય એટલે ઢીંગલો પડી જાય. અને જે તમે કહો છો ને આ જન્મમાં ભોગવવાનું, એ વાત એ સાચી છે, અને આ જન્મમાં બંધાય તો આ આવતા ભવમાં ભોગવવાનું, એ વાત એ સાચી છે. એટલે કર્મ ત્રણ સ્ટેજે હોય છે. એ karmabeej, karmafal અને કર્મફળનું પરિણામ, ત્રણ શબ્દ છે.
હમ બરાબર.
જેમ નાનો છોકરો હોટલમાં ખા ખા કરતો હોય 12 વર્ષની ઉંમરે, અને પછી 15-16 વર્ષે એને મરડો અને બધું થઈ જાય, તો લોકો શું કે જો ખા ખા કરતો હતો ને તબિયત બગડી.
બરાબર.
તે સ્થૂળ કર્મનું ફળ સ્થૂળ આવે. હવે એ ખા ખા કરે છે ને ત્યારે અંદર થાય કે મમ્મી કેટલું સારું બનાવે છે ને હું આ ખોટું કરું છું, હોટલમાં ખાઉં છું, ખોટું પૈસા બગાડું, ખોટું કહેવાય, ના કરવું જોઈએ. એનો ભાવ એ કર્મ બીજ છે.
બરાબર.
એટલે ગયા ભાવમાં બીજ નાખેલું, હોટલમાં ખાઈશું, મજા કરીશું, એ બીજનું ફળ આવ્યું હોટલમાં ખાવાનું. અને કર્મફળનું પરિણામ આવ્યું મરડો. કર્મફળ ભોગવતી વખતે થાય કે હોટલમાં ખાવું ખોટું કહેવાય, મમ્મીને દુઃખ થાય છે, એ એનું બીજ સુધારી રહ્યો છે. પછી મરડો થાય ત્યારે બહુ પસ્તાવો લે કે અરે આ હોટલમાં ખા ખા કર્યું, તબિયત બગાડી, મારા ઘરના તકલીફમાં મૂક્યા, આ જિંદગીમાં ના કરવું છે. તો આવતા ભવના બીજ સુધાર્યા એણે.
એટલે આ ભવનું જે પાંચ ઇન્દ્રિયથી દેખાય છે એનું ફળ આ ભવમાં જ આવે. કે ભલું કરો ભલું ફળ આવશે, બુરું કરશો બુરા ફળ આવશે.
બરાબર.
પણ ભલું કરતી વખતે જે 5,000નું દાન આપ્યું એણે, અને થાય ને ખોટું પડાવી ગયા ટ્રસ્ટીવાળા મારી પાસેથી, એનો ભાવ બગડી જાય.
બરાબર.
ઘણાને 5,000 દાન આપે કે મારી પાસે 25,000 હોત ને તો 25,000 આપત, ભગવાનનું કામ મારે ભાગે ક્યાંથી? એટલે દાન આપે છે ને એ સારી ક્રિયા કરી રહ્યો છે. ભાવ બગાડી પણ શકે, ભાવ સુધારી પણ શકે. અને ભાવ એ આવતા ભાવનું બીજ છે. અને દાન આપે છે એનું ફળ આ ભાવમાં મળશે. લોકો તકતી પર નામ લખાય, ક્રેડિટ આપે, રિસ્પેક્ટ આપે, પૂજામાં આગળ બેસાડે, કદાચ સરસ શેઠ દાનેશ્વરી યશ આપે. એ સ્થૂળ કર્મનું ફળ સ્થૂળ. સમજાયું ને?
બરાબર. ધન્યવાદ.
જય સચ્ચિદાનંદ.
જય.